લાગ્યા છે, રાત દિવસ ઉજાગરા કરીને લાગ્યા. એમને પણ નાની મોટી કોઈ ડોક્યુમેન્ટમાં ભૂલ આવી, 1950 સુધીના પુરાવા માંગ્યા અને નાની મોટી કોઈ ભૂલ આવી તો તેમને નોકરી મળતી નથી. એટલે કહેવાનો મતલબ, ગુજરાતની સ્થાપના 1960માં થઈ અને આપણા દેશને
નમસ્કાર મિત્રો, આજે એક નવો આદિવાસી યુવાન જાગ્યો છે. એ કહી રહ્યો છે કે સરકાર દ્વારા આદિવાસી સમાજના લોકોને સરકારી નોકરીઓ ના બને, કંડક્ટર સાહેબ કોઈ ના બને તેવી પરિસ્થિતિ ઊભી કરી છે આ સરકારે. તો આ સરકાર સામે વિરોધ કરો અને અવાજ ઉઠાવો અને આદિવાસી સમાજને આગળ લાવો.
આઝાદી 1947માં મળી, તો 1950ના પહેલા પુરાવા અમારી જોડે શા માટે માંગવાના?
જોઈએ વીડિયો.
અને જ્યારે જ્યારે પણ કઈ પણ વસ્તુ આપવાની થાય ત્યારે ત્યારે માત્ર એક જ સમાજને ટાર્ગેટ કરીને હેરાન પરેશાન કેમ કરવાના? અમને એમ એવું લાગી રહ્યું છે, આ સરકાર આદિવાસી સમાજનો યુવાન સાહેબ ન બને, આદિવાસી સમાજની દીકરી કોઈ કલેક્ટર ન બને, પણ એ માત્ર ને માત્ર ખેત મજૂર બની ખેતરમાં કામ કરે, ફેક્ટરીમાં કામ કરે, રોડ રસ્તા પર કામ કરે, ભાગ્ય તરીકે કામ કરે, કુવા પર રહીને કામ કરે, એ માત્ર ને માત્ર સેવક બનીને જ કામ કરવું જોઈએ, સાહેબ બનવું જોઈએ નહીં. એ આ સરકારની મનસા હોય એવું અમને લાગી રહ્યું છે. જે પણ અમારી રજૂઆત છે, આ બધા આગેવાનો શ્રી દ્વારા રજૂઆતો મૂકી છે. આવનારા સમયમાં
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજ માટે આગળ પડતા કાર્ય કરતા છે, જે આદિવાસી સમાજને આગળ લાવવા માટે ઘણા પ્રયત્નો કરતા જોવા મળે છે. ત્યારે આજે આ યુવાનનો વીડિયો જોઈને એવું લાગી રહ્યું છે કે બીજો યુવાન આદિવાસી સમાજમાં ઊભો થયો છે, જેના કારણે આદિવાસી સમાજ આગળ આવી શકે છે.